ઓમ. નમસ્કાર મિત્રો, બુલેટિન ઇન્ડિયામાં આપ સૌનું સ્વાગત છે. ટોક વિથ ટેરોમાં હું દીપા જોશી. આજે આપણે પ્રશ્નોના જવાબો વિશે ચર્ચા કરીશું અને જીવનની સમસ્યાઓ વિશે જાણીશું અને એના ઉકેલ અને નિવારણ આપીશું. આજે આપણો લાઈવ પ્રોગ્રામ છે, જેમાં આપણને પ્રોગ્રામમાં દરેક દર્શક મિત્રોના ફોન આવશે. આપ પણ કરી શકો છો અને આપના પ્રશ્નોના જવાબ અને જીવનની સમસ્યાઓના નિરાકરણ વિશે મારી સાથે ચર્ચા કરી શકો છો. ચાલો મિત્રો, એક કોલ આવી રહ્યો છે, જાણીએ ક્યાંથી આવી રહ્યો છે અને એમના પ્રશ્ન ઉપર આપણે ચર્ચા કરીશું. હાજી, હલો.
હેલો.
હાજી, આપનું નામ,
ધ્રુવી દેસવાલ.
આપ ક્યાંથી વાત કરી રહ્યા છો,
બાવળાથી.
આપનો શું પ્રશ્ન છે ધ્રુવીબેન?
મારો પ્રશ્ન એ છે મેમ કે હું બહુ નાની નાની, મતલબ કહે ને કે કોઈ નાની નાની વાતો પર જલ્દીથી ગુસ્સો આવી જાય છે, ચીડચીડપણું બહુ હોય છે, તો એનું રીઝન શું હોઈ શકે?
અચ્છા, તમારા અવાજ ઉપરથી તો તમે બહુ સ્વીટ લાગી રહ્યા છો મને, પરંતુ આપણે તમારા પ્રશ્નનો જરૂર આપણે ટેરોટ કાર્ડના માધ્યમથી જવાબ આપીશું. આપ મને કોઈ પણ એક નંબર એક થી દસ આંકડાની વચ્ચે વચ્ચે જણાવો. સૌથી પહેલા
ચાર.
ધ્રુવીબેન, તમારી પોતાની જે એનર્જી છે એ છે ફાયર એનર્જી, જે દર્શક મિત્રો આપ સૌ જોઈ શકતા હશો કે રેડ કલરની એનર્જી એટલે કે ફાયર એનર્જીનું કાર્ડ ઓપન થયું છે. મતલબ કે ધ્રુવીબેન, તમારી પર્સનાલિટી કાર્ડમાં ફાયર એનર્જીની ઉર્જા, ફાયરની ઉર્જા જે છે એ આપણો આપનો જે સ્વભાવ છે, જે નેચર છે એ થોડો અગ્રેસિવ અને ગુસ્સાવાળો જ દર્શાવે છે, જે બની શકે કે કોઈ જ કોઈક વસ્તુના સપ્રેશનના લીધે હોઈ શકે, કાં તો તમારી પોતાની ઈચ્છાઓ અને ગણતરી જે પણ તમે કરી હોય અને એ ગણતરીઓ થોડીક આડી અવળી અથવા ઉલટી થઈ ગઈ હોય, જે બાબતે તમે ખૂબ જ વિચારો કરતા હોવ એટલે થોડી એન્ઝાયટી ક્રિએટ થતી હોય અને જેને કારણે તમે ગુસ્સા વાળો સ્વભાવ અને ચીડચીડાપણું તમારામાં આવી ગયું છે.
હમ.
એટલે હું આપને એ જ કહીશ કે ફાયર એનર્જીની વ્યક્તિઓ તો ખૂબ જ એમ્બિશિયસ હોય છે, ખૂબ જ સેલ્ફ ઓરિએન્ટેડ અને બહુ જ મોટિવેટેડ હોય છે. તમારી એનર્જી બહુ સરસ છે, પણ કોઈ એવી વસ્તુ તમારી ઉપર હાવી ન થવા દો જે તમારી જીવનમાં તમારી ગણતરી વિરુદ્ધ અગર કોઈ અગર ઇન્સિડન્સ કે ઘટના બની હોય તો એને તમે ભૂલી જાઓ અને અવોઇડ કરી અને આગળ વધો. એ સૌથી પહેલી બાબત છે તમારા માટે. સો ટકા તમને તમે તમારી રીતે તમે અગર વિચારશો તો તમને એનો જવાબ તમારી જાતે જ મળી જશે. અને બીજી એક વસ્તુ કે તમે મૂન વોટરનો ઉપયોગ કરો.
હા
મૂન વોટર એ શું છે હું તમને સમજાવું છું અત્યારે, તમે શાંતિથી સાંભળજો.
હા
તમને બધાને ખબર જ છે કે પૂનમના દિવસે ચંદ્રમા પૂરેપૂરી સોળે કલાએ ખીલેલા હોય છે, બરાબર?
હા હા હા.
એ દરમિયાન તમે પાણીનો જે એક ગ્લાસ હોય એ એ ચંદ્રની રોશનીમાં મૂકી દો. તમારી બારી, વરંડો કે ગાર્ડન, જે પણ તમારું જે પણ પ્રમાણે તમને કમ્ફર્ટેબલ અનુકૂળ હોય એ જગ્યાએ તમે મૂકી દો અને આખી રાત એને ઢાંકેલો રહેવા દો. એ બની જશે મૂન વોટર અને એનો તમે ઉપયોગ કરો અને પાણી પીવાની શરૂઆત કરી દો. પછી તમે જુઓ કે તમારા સ્વભાવમાં કેટલી કામનેસ, પીસ અને રિલેક્સ તમે અનુભવશો. ધ્રુવીબેન,
અચ્છા અચ્છા, thank you.
ખૂબ ખૂબ ગોડ બ્લેસ you. ભગવાનના આશીર્વાદ તમારા પર કાયમ બન્યા રહે ધ્રુવીબેન.
Thank you, thank you, thank you so much.
જોયું ને દર્શક મિત્રો, આ જે ટિપ્સ છે, ધ્રુવીબેનનો જે પ્રશ્ન છે એ પ્રમાણે તમને પણ અગર એવું હોય કે તમને પણ વારે વારે ગુસ્સો આવી જતો હોય, એન્ઝાયટી, ચીડચીડાપણ, અને તમને પણ એવું લાગતું હોય કે હા જરૂર મારે પણ આ રેમેડી અને આ સોલ્યુશન અને આ ઉકેલ અગર કરવાની ઈચ્છા છે, તો હું તમને પણ કહીશ કે આ રીતે તમે કરી શકો છો. આપણા દર્શક મિત્રોએ બી ફોન એક આવી રહ્યો છે. ટોક વિથ ટેરોના પ્રોગ્રામમાં આપણે એની સાથે જોડાઈ રહ્યા છે. હલો, હલો, હા હાજી, નરેશભાઈ સોની,
છે નરેશ સોની. સો સોની
ક્યાંથી વાત કરી રહ્યા છો?
અમદાવાદથી.
ઓકે, આપનો પ્રશ્ન શું છે?
મારી બે દીકરી છે. મોટી દીકરીની સગાઈ હમણાં જ કરી છે, એનું મેરેજ માટેનો એક પ્રશ્ન છે અને બીજું નાની દીકરી માટે માંગવું આવ્યું છે, તો એના માટે અમે શું કરીએ, વિચારીએ, આગળ વધીએ કે કેમ?
હા, સારું નરેશભાઈ, હવે તમે મને કોઈ પણ એક થી દસ નંબરની વચ્ચે એક નંબર મને આપો.
સિક્સ.
Six number. જે તમે દીકરીની વાત કરી રહ્યા છો, મોટી દીકરીની વાત, તો એનું મને નામ જણાવશો પ્લીઝ?
રિંકલ.
રિંકલબેન.
હા.
ઓકે, રિંકલબેનનું બહુ જ સરસ ભવિષ્ય મને દેખાઈ રહ્યું છે. અત્યારે જો એમનું એમની વાત કોઈ પણ જગ્યાએ ચાલી રહી હોય, અત્યારે જો કોઈ પણ જગ્યાએ એમની વાત ચાલી રહી હોય તો એ બહુ જ સક્સેસફુલ, સારું અને મને ભવિષ્ય બહુ સારું દેખાઈ રહ્યું છે. આગળ.
મેં ઓલરેડી ફાઇનલ કરી દીધું છે, સગાઈ થઈ ગઈ છે એની.
બહુ સરસ, બહુ સરસ નરેશભાઈ,
મેરેજ મેરેજ મેરેજનું પ્લાનિંગ છે ને અબ્રોડ છે, જમાઈ અત્યારે ઓસ્ટ્રેલિયા છે.
બહુ સરસ, બહુ સરસ છે. તમે એમની બિલકુલ બી ચિંતા ના કરશો. ત્યાં જઈને એ બહુ જ ખુશ રહેશે. તમારી દીકરી બહુ સરસ રીતે પોતાનું લગ્ન જીવન જીવશે અને બધી જ રીતે બહુ જ સરસ કાર્ડ ઓપન થયું છે અને તમારે બિલકુલ એનું ટેન્શન લેવાની જરૂર નથી. એની તમે એમ સમજજો કે પોઝિટિવ સાયકલની શરૂઆત થઈ ગઈ છે.
કે
હવે તમારી બીજી દીકરીનું મને નામ આપો.
ખુશી.
ખુશી, ખુશી સોની. એક નંબર, એક નંબર આપો.
સિક્સ.
Six number. Okay. તમારી બીજી જે દીકરી છે ખુશી સોની, એનું પણ ચોક્કસ સપનું સાકાર થશે. મને છ મહિનાનો સમયગાળો અહીંયા આગળ ટેરોટ કાર્ડના માધ્યમથી હું તમને આપીશ અને સરસ એનું પણ તમારી મોટી દીકરીની જેમ જ સરસ જમાઈ અને સરસ લગ્ન જીવન મને અહીંયા જણાય છે, તો તમે એમની પણ બિલકુલ ટેન્શન ના રાખશો.
અત્યારે એટલે અત્યારે અમે જે વિચારીએ છીએ, આ સન્ડે અમે જોવા જવાના છીએ એમના ઘરે.
હા
બે જે છોકરો છે કેનેડા છે એક વર્ષથી,
હા,
તો હવે એના માટે અમે પછી આગળ કઈ વિચારીએ છીએ.
ઓકે. રવિવારે આપ આપની દીકરી માટે જેમને જોવા જઈ રહ્યા છો એમનું આપ મને નામ આપો.
મિહિર, છોકરાનું મિહિર છે.
મિહિરભાઈ. ઓકે,
મિહિર, હા, મિહિર સોની.
અચ્છા. મને મિહિરભાઈ સાથે આપની દીકરીનું ભવિષ્ય ઓછું દેખાઈ રહ્યું છે. મને એવું લાગે છે કે મિહિરભાઈ કરતા વધારે સરસ મજાનો જમાઈ તમને મળવાનો છે. નરેશભાઈ,
બીજો એક છોકરો છે, એ પણ કેનેડા છે, એ આઠ વર્ષથી છે, પીઆર છે ઓલરેડી. એ જગ્યાએ
ફરી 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 આપ ફરી આપ મને જણાવશો પ્લીઝ? આ વાક્ય ફરી બોલશો પ્લીઝ?
બીજું એક દીકરી છે, દીકરી છે
હા,
અને એ છોકરો પણ અત્યારે કેનેડા છે પાંચ વર્ષથી અને પીઆર છે કેનેડામાં.
ઓકે, એમનું નામ જણાવશો?
એનું નામ ઉર્ફે બોલાવે છે, એક્ઝેક્ટ નામ તો શું છે?
ઓકે. મેં અહીંયા આપના આપના બીજા પ્રશ્ન, બીજા છોકરાના પ્રશ્ન માટેનું કાર્ડ ઓપન કર્યું છે. એ મને બહુ જ પોઝિટિવ લાગી રહ્યું છે આપની દીકરી માટે અને એના ભવિષ્ય માટે. તો તમે એ જે છોકરો છે એમાં તમે આગળ વધો એવું હું તમને જણાવીશ.
જય જય નામ.
છે એનું.
બહુ જ સરસ છે. તમે જયની સાથે તમારી દીકરીનું ભવિષ્ય આગળ વધારો એવું હું તમને સજેસ્ટ કરીશ.
Okay, thank you.
ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, આ રીતે તમે પણ તમારા પ્રશ્નોને લઈને અમારી સાથે જોડાઈ શકો છો અને આ જ રીતે તમામે તમામ વિષયો ઉપરના પ્રશ્નો પૂછી શકો છો અને એ દરેકે દરેક સમસ્યાઓનું નિરાકરણ અને ઉકેલ પણ તમે મેળવી શકો છો. બુલેટિન ઇન્ડિયામાં ટોક વિથ ટેરોના આવા પ્રોગ્રામમાં તમે જેટલા વધુ ને વધુ જોડાશો એમ તમને તમારા પ્રશ્નોના જવાબો અને ઉકેલ મળતા રહેશે. દર્શક મિત્રો, ફરી એક દર્શક મિત્રનો ફોન આવી રહ્યો છે, આપણે જાણીએ એ કોણ છે અને ક્યાંથી છે. હાજી, હલો,
હલો. જી, મારું નામ ચિંતન સુથાર,
આપનું નામ? ચિંતનભાઈ સુથાર. આપ ક્યાંથી વાત કરી રહ્યા છો?
અમદાવાદથી.
અમદાવાદથી. આપનો પ્રશ્ન?
પ્રશ્ન મારો એ છે કે મારા ધર્મપત્ની ધ્રુવી સુથાર છેલ્લા દસ વર્ષથી એફએમ સિટી પ્રાઇવેટ સ્કૂલ છે, એમાં બાયોલોજી વિષયના ટીચર છે એટલે પોતે.
હા જી, ઓકે, સરસ.
હા, અને અમે બે વર્ષથી પર્સનલ ટ્યુશન ક્લાસીસ બી ચાલુ કર્યા છે અને ભગવાનની દયાથી ત્રીસ જેટલા છોકરા અત્યારે બે વર્ષમાં અમે સ્ટાર્ટ થઈ ગયું છે.
હા, સરસ.
સેવન્થ, એઇટ, નાઇન્થ સ્ટાન્ડર્ડના છે છોકરા. હવે એને થોડું અત્યારે હેલ્થ ઇસ્યુ રહે છે,
જી, ઓકે,
તો હેલ્થ ઇસ્યુના કારણે હું વિચારું છું અમે કે ભાઈ આવતી જોબ છોડી દે અને ટ્યુશન ક્લાસીસ ઉપર ફોકસ કરીએ.
હમ, હા,
તો ટ્યુશન ક્લાસીસમાં ફ્યુચર કેવું છે, કે ચાલશે કે શું છે?
જરૂર જરૂર. આપ આપની ધર્મપત્નીનું મને નામ એક વખત મેન્શન કરી દો.
ધ્રુવી સુથાર.
ધ્રુવી સુથાર.
સુથાર, હા. અને જે ટ્યુશન ક્લાસીસ જે નામથી ચલાવીએ છીએ એનું નામ તમને કહું, સાયોના ગ્રુપ.
ધ્રુવ સાયોના ગ્રુપ. આપ એક નંબર મને આપો, એક થી દસ નંબરની વચ્ચે કોઈ પણ એક નંબર જે સૌથી પહેલો તમારા મનમાં આવે. મારો અવાજ સંભળાય છે આપને? મિત્રો, કોલ કપાઈ ગયો છે, ફરી કદાચ ચિંતનભાઈ અમારી સાથે જોડાશે. મને લાગે છે કે કંઈક નેટવર્ક ઇસ્યુના લીધે થોડુંક ડિસ્ટર્બન્સ આવ્યું છે, પણ આપણે આગળ વધીશું આપણા પ્રોગ્રામમાં. જે લગ્નના જે પ્રશ્નો છે, જે લગ્નની જે વાતો છે, બરાબર, એમાં આખા જીવનને એક સાથે જીવવા માટે બે માણસ મળે છે. એક મિનિટ દર્શક મિત્રો, ફરી એક કોલ આવી રહ્યો છે કદાચ.
હલો.
હલો, હા હાજી,
જી બેન, માફી ચાહું છું, હું ચિંતન સુથાર વાત કરું.
હા, ચિંતનભાઈ સુથાર ફરી આપણી સાથે જોડાઈ ગયા છે. ચિંતનભાઈ, તમે મને એક નંબર આપવા જઈ રહ્યા હતા અને આપણો નેટવર્કના લીધે કોલ કપાઈ ગયો.
યસ, હા, સિક્સ નંબર, સિક્સ.
ઓકે ચિંતનભાઈ, સરસ. તમારી પત્નીની સ્વાસ્થ્ય તો મને લાગી જ રહ્યું છે ડાઉન અત્યારે, જે રીતે મેં આ કાર્ડ ઓપન કર્યું છે. હવે બે કાર્ડ ઓપન કરીએ છીએ જે રીતે તમારો પ્રશ્ન છે. હું એમ કહીશ કે હમણાં લગભગ પાંચ મહિના તમે સ્કૂલ, ફરી પાછો કોલ કદાચ કપાઈ ગયો છે, ચિંતનભાઈ પાછા ડિસ્કનેક્ટ થઈ ગયા છે આપણી સાથે. હલો, હા ચિંતનભાઈ, સોરી ફોર ઇનકન્વિનિયન્ટ. ફરી પાછા ચિંતનભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે અને આપણો જે અધૂરો પ્રશ્ન હતો એને લઈને આપણે આગળ વધી રહ્યા છે. દર્શક મિત્રો, ધ્રુવીબેન જેમનું સ્વાસ્થ્ય અત્યારે કથળતું જણાય છે અને જે સ્કૂલમાં છે પણ સ્કૂલ અથવા તો ટ્યુશન ચાલુ રાખે, એ તમારો ચિંતનભાઈ પ્રશ્ન છે, જેના માટે તમે છ નંબર પસંદ કર્યો છે. અને હું આપને એમ કહીશ કે સ્કૂલનું અત્યારે પાંચ મહિના હમણાં એ ચાલુ જ રાખે અને ટ્યુશનમાં બહુ જ સરસ સફળતા મળશે. તમારી પાસે અત્યારે ત્રીસ વિદ્યાર્થીઓ છે. હું તમને એમ કહીશ કે ટ્યુશનમાં તમારી પાસે ત્રણ ગણા નહીં પાંચ ગણા વિદ્યાર્થીઓ થઈ જશે. ટ્યુશનમાં તમારા પત્ની ધ્રુવીબેનનું ભવિષ્ય મને બહુ જ બ્રાઇટ દેખાઈ રહ્યું છે. તમે આગળ વધી શકો છો અને સ્કૂલ માટે એમની જે પણ ઈચ્છા હોય હું કહીશ, કારણ કે કાર્ડ બંને સરસ જ ઓપન થયા છે અને ટ્યુશનમાં બહુ ઝડપથી મને ગ્રોથ અને પ્રગતિના આસાર દેખાઈ રહ્યા છે. તો એ ટ્યુશનને લઈને જે કોચિંગ ક્લાસની જે અત્યારે તમે શરૂઆત કરી છે, જે ત્રીસ વિદ્યાર્થીઓથી કરી છે, એ તમે આગળ વધારી શકો છો ચિંતનભાઈ.
G thank you.
Shubham ભવતુ.
G G thank you ma'am, thank you, thank you, thank you.
ખૂબ ખૂબ આભાર ચિંતનભાઈ આપનો. ફરી અમારી સાથે જોડાવો. તો મિત્રો, ચિંતનભાઈની પત્ની ધ્રુવીબેનનું તો બહુ જ સરસ કાર્ડ ઓપન થયું છે અને તમે જે રીતે મારી સાથે જોડાઈ રહ્યા છો અત્યારે એ રીતે તમને ખ્યાલ આવતો જ હશે કે tarot કાર્ડના માધ્યમથી કઈ રીતે પ્રશ્નોના જવાબો, નિરાકરણ, ઉકેલ અને તમામ સમસ્યાઓનો અંત આપણે કેવી રીતે લાવી શકીએ છીએ. તો દર્શક મિત્રો, આ જ રીતે ટોક વિથ ટેરોમાં અમારી સાથે જોડાતા રહો, તમારા પ્રશ્નોના ઉત્તર અને સમસ્યાઓના ઉકેલ તમે જાણતા રહો અમારી સાથે. એક બીજો એક કોલ આવી ગયો છે દર્શક મિત્રો, આપણે જાણીએ ક્યાંથી છે. હલો, હલો, તમને મારો અવાજ આવી રહ્યો છે?
હલો. હા, આવી રહ્યો છે.
હાજી, આપનું નામ?
મિહિર ત્રિપાઠી.
મિહિરભાઈ ત્રિપાઠી. આપ ક્યાંથી વાત કરી રહ્યા છો?
હા, मैं अयोध्या से हूँ.
સોરી, મને સંભળાયું નહીં.
અયોધ્યા, અયોધ્યા.
અયોધ્યાથી વાત કરી રહ્યા છો. જય શ્રી રામ, જય શ્રી રામ.
જય શ્રી રામ.
<laughs> હવે આપનો પ્રશ્ન શું છે?
મારો ફ્યુચર બાબતે છે.
આપનું ફ્યુચર.
હા.
આપ એક નંબર જે તમારા મનમાં સૌથી પહેલા આવે એ નંબર મને એક થી દસ ના આંકડામાં જણાવો.
Seven. Seven.
સેવન. મિહિરભાઈનો સેવન નંબર આપણે ઓપન કરી રહ્યા છીએ અને ટેરોટ કાર્ડના માધ્યમથી એમનું નિયર ફ્યુચર અને ડિસ્ટન્ટ ફ્યુચરની વાત કરીએ આપણે. મિહિરભાઈ, તમે લાઈન ઉપર બન્યા રહેજો, હું આપનું Near future અને ડિસ્ટન્સ ફ્યુચરની વાત તમારી સાથે કરીશ.
Yes.
મિહિરભાઈ, અત્યારે તમારા તમારી જે સિચ્યુએશન છે એમાં હું તમને એમ જણાવીશ કે તમારા તમે ટીમ વર્ક કરતા હશો, તમે એકલા હાથે કામ નહીં કરી શકો, તમે કંઈક ટીમ વર્કમાં જોડાયેલા હશો, ટીમ સાથે જોડાયેલા હશો, કાં તો પાર્ટનર્સ સાથે જોડાયેલા હશો, અથવા તો ગ્રુપ સાથે મળીને કામ કરી રહ્યા હશો, એવું મને જોડા દેખાઈ રહ્યું છે. બીજી વસ્તુ કે તમારો ગ્રોથ મને દેખાઈ રહ્યો છે, પ્રગતિ હંડ્રેડ પર્સન્ટ મને દેખાઈ રહી છે અને તમારું ફ્યુચર જે છે એમાં હું તમને એમ કહીશ કે અત્યારે તમે કશું પણ બદલવાની કોશિશ ના કરો તો તમારા માટે યોગ્ય છે. તમારી જે અત્યારે કરંટ, મતલબ કે પ્રેઝન્ટ જે સિચ્યુએશન છે, જે જે તમે કામ કરી રહ્યા છો, જ્યાં તમે ટીમ વર્ક કરી રહ્યા છો, એમાં તમે આગળ વધતા રહો, આગળ વધતા રહો. પરિસ્થિતિને, સમયને, માણસોને કે તમારા કામમાં કોઈ પણ પ્રકારનો હમણાં ફેરફાર કરવાની જરૂર મને નથી લાગતી. જેમ ચાલી રહ્યું છે એમ ચાલવા દો, કારણ કે ક્યાંક ને ક્યાંક તમે પ્રગતિની દિશામાં જ આગળ વધી રહ્યા છો. મિહિરભાઈ, તમારે પરિસ્થિતિને સ્વીકારી અને સકારાત્મક એ વસ્તુને લઈને તમે આગળ વધો, આગળ તમારું ભવિષ્ય સારું જ છે. ગોઈંગ વિથ the flow નું કાર્ડ તમારું ભવિષ્ય મને બતાવે છે મિહિરભાઈ.
Okay.
અને
Okay, thank you.
આભાર, ખૂબ ખૂબ આભાર. જય શ્રી રામ મિહિરભાઈ.
જય શ્રી રામ.
દર્શક મિત્રો, આવી જ રીતે અમારી સાથે જોડાઓ અને તમામે તમામ પ્રશ્નોના ઉત્તર, તમારી સમસ્યાઓનું નિરાકરણ અને ઉકેલ હું દીપા જોશી ટોક વિથ ટેરોમાં તમને આપતી રહીશ. જ્યાં સુધી કોઈ દર્શક મિત્ર આપણી સાથે નથી જોડાતું ત્યાં સુધી આપણે થોડીક વાત કરીએ એકબીજા સાથે, તો આપણો સમય પણ ન બગડે અને આપણને થોડીક મજા પણ આવે. હવે આ અઠવાડિયું, આ અઠવાડિયામાં સૌથી સરસ એક હું તમને વાત કહીશ. આ અઠવાડિયું પૂનમથી અમાસ તરફ લઈ જઈ રહ્યું છે, એક નવી શરૂઆત. દર્શક મિત્રો, મને માફ કરજો, વચ્ચેથી હું ઊભી રહી રહું છું. એક કોલ આવી રહ્યો છે આપણને, આપણે જોડી રહ્યા છે અને જાણીએ કે કોણ આપણી સાથે જોડાયું છે. હલો,
Hello hello ma'am.
હા,
મારું નામ મારું નામ કાજલ મકવાણા છે.
ઓકે કાજલબેન, તમારો શું પ્રશ્ન છે?
અ, મારો પ્રશ્ન એવો હતો કે અ, મને થોડું ભવિષ્યમાં મારે થોડું બિઝનેસનું, સ્ટાર્ટઅપનું થોડીક આઈડિયાઝ હતી, તો શું હું એ કરી શકીશ?
કાજલબેન, આપ મને કોઈ પણ એક નંબર એક થી દસ ના આંકડામાં આપો જે તમારા મનમાં સૌથી પહેલો આવે.
સાત નંબર.
સાત નંબર સાથે આપણે કાજલબેનનું કાર્ડ ઓપન કરીએ છીએ. બિલકુલ કાજલબેન, તમે બિઝનેસ કરી જ શકશો અને મને એવું લાગે છે તમે જોબની સાથે સાથે પોતાનું કામ બી કરી શકશો. એટલે તમે એવું કરો કે તમે તમારું જે પણ કામ અત્યારે કરી રહ્યા છો, જે મને દેખાય છે, એની સાથે સાથે તમે સાઈડમાં ધીરે ધીરે તમારે જે પણ તમારી ઈચ્છા છે, જે પણ તમારા મનમાં છે, એનો બિઝનેસ તમે શરૂ કરી શકો છો નાના પાયેથી, અને ધીરે ધીરે સાથે સાથે બંને કામ કરીને આગળ વધી શકો છો. બીજું કે આમ પણ તમારા તમારી હું જો વાત કરું આ કાર્ડ ઉપરથી, તો મને એવું લાગે છે કે તમારે એક નહીં બે કામ જ કરવા પડશે.
ઓકે.
તમારા જીવનમાં તમે બે બે વસ્તુઓ જ હેન્ડલ કરશો. કોઈ પણ પ્રોબ્લેમ બી તમારી લાઈફમાં આવશે તો એક નહીં, એક સાથે બે આવશે. કામ પણ એક સાથે બે ત્રણ કામ કે એનાથી વધારે કામ તમારે કરવા પડશે. એટલે મને એવું લાગે છે કે તમારે જોબની સાથે સાથે બિઝનેસ બી થશે અને કદાચ તમે જોબ મૂકીને બિઝનેસ શરૂ કરશો તો પણ તમારા માટે બહુ જ સરસ છે, ખૂબ જ શુભ છે, ખૂબ જ પ્રગતિમય છે. કાજલબેન,
હા, thank you ma'am.
God bless you.
હા.
તો કાજલબેન આપણી સાથે હમણાં જોડાયેલા હતા. ઘણા બધા આપણા દર્શક મિત્રોને આ બધી સમસ્યાઓ હોય છે કે જોબ કરવું કે ધંધો કરવો, મારું પ્રગતિ કે ફ્યુચર નોકરીમાં છે કે ધંધામાં છે, આવા બધા જે પ્રશ્નો છે એમાં ઘણી બધી વખત માઇન્ડ કન્ફ્યુઝ થતું હોય છે. નોકરીવાળાઓને એવું લાગતું હોય છે કે ધંધાથી વધારે પૈસા હું મેળવી શકીશ, ધંધાવાળાઓને એવું લાગતું હોય છે કે એના કરતાં તો જોબ હોત તો ફિક્સ ઇન્કમ થઈ જાત. પરંતુ આપણે ટેરો કાર્ડના માધ્યમથી જો ચોક્કસપણે, દર્શક મિત્રો એક કોલ આવી રહ્યો છે, આપણે આપણે જોડાઈ જોડાઈ રહ્યા છે.
હલો,
હલો,
હા, મારું નામ કરણ દરજી છે.
કરણભાઈ દરજી.
હા,
હા, આપનો
મારું ફોટોગ્રાફર મારું ફોટોગ્રાફરમાં ફ્યુચર કેવું છે?
ફોટોગ્રાફરનું કામ કરો છો કરણભાઈ?
હા હા.
સરસ સરસ. આપ મને કોઈ પણ એક નંબર એક થી દસ ની વચ્ચે તમે મને બોલો, એટલે હું આપનું નવ નંબર.
નવ નંબર.
ફોટોગ્રાફરમાં જ તમારું ભવિષ્ય સારું છે. તમે ફોટોગ્રાફર જ બનવા માટે અહીંયા આગળ આવેલા છો આ પૃથ્વી પર, અને ફોટોગ્રાફી જ તમે તમને આગળ લઈ જશે કરણભાઈ, એટલે તમે આમાં ખૂબ જ આગળ વધશો. પરંતુ હું તમને એક વાત એ બી કહીશ કે ક્યાંક ને ક્યાંક તમે કંઈક એવી વસ્તુથી પોતાની જાતને અટકાવેલી છે, એ તમારું પોતાનું જ કારણ હોઈ શકે કે સિચ્યુએશન હોઈ શકે કે પરિસ્થિતિ પણ હોઈ શકે. એમાંથી તમારે તમારી જાતે રિબેલની જેમ બહાર આવવું પડશે. તમારી જે એબિલિટી, પોટેન્શિયલ, એનર્જી અને આવડત છે એને બહાર લાવવા માટે તમે પોતે તમારે અમુક પગલાં લેવા પડશે અને અમુક વસ્તુઓમાં તમારી તમારી જાતને રિબેલ એટલે રિવોલ્યુશન લાવવું પડશે. અમુક વસ્તુઓથી તમારી જાતને તમારે મુક્ત કરવી પડશે અને તો તમારું ફ્યુચર અને તમે બેસ્ટ ફોટોગ્રાફર બની શકશો. કરણભાઈ, મારા તરફથી તમને ખૂબ જ શુભેચ્છાઓ.
Thank you ma'am.
God bless you Karanbhai. તો દર્શક મિત્રો, આપે જોયું કે કાજલબેન, ધ્રુવીબેન, મિહિરભાઈ અને કરણભાઈ આજે અમારી સાથે જોડાયા હતા અને એમણે એમના પ્રશ્નોના જવાબ અને એમની સમસ્યાઓનું નિરાકરણ અને ઉકેલ કેવી રીતે મેળવ્યું. આપ પણ નીચે આપેલા નંબર સાથે અમારી સાથે જોડાઓ અને તમારા પ્રશ્નોના ઉત્તર અને જીવનની સમસ્યાઓનું નિરાકરણ મેળવો. જોતા રહો બુલેટિન ઇન્ડિયા ટોક વિથ ટેરોમાં મારી સાથે હું દીપા જોશી. નમસ્કાર.